વડોદરા શહેર એસઓજીની ટીમ દ્વારા તાંદલજા વિસ્તારમાં શકીલા પાર્ક બેસિલ સ્કૂલની સામે અબ્દુલ ઇબ્રાહિમ પટેલના ઘરે રેડ કરી પાંચ કિલો ગાંજાનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના તાંદલજાના શકીલા પાર્કમાંથી ગાંજો ઝડપાયો. અબ્દુલ ઇબ્રાહિમ પટેલના મકાન પર એસઓજીએ પોલીસ રેડ કરતા અબ્દુલ પટેલે પોતાના મકાનમાં છુપાઈ રાખેલ ગાંજો મળી આવ્યો. એસઓજી પોલીસે અંદાજિત પાંચ કિલો ગાંજા સાથે અબ્દુલ પટેલને ઝડપી પાડ્યો. એસઓજી પોલીસે એફએસએલની પણ મદદ લીધી હતી. એસઓજી પોલીસે અબ્દુલ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એસઓજી પોલીસે સવા પાંચ કિલો ગાંજો, જેની કિંમત પચાસ હજાર. આરોપી અગાઉ એનડીપીએસ કેસમાં અબ્દુલ પટેલ સંડોવાયેલો હતો. આ ગાંજો ક્યાંથી લાવ્યો હતો એની તપાસ એસઓજી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
આજરોજ વડોદરા શહેર એસઓજી તરફથી અ, તાંદલજા શકીલા પાર્કમાં રહેતા અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલના ત્યાંથી અ, સવા પાંચ કિલો જેટલો ગાંજો, એનડીપીએસના માદક પદાર્થ જે છે, એ બાતમીના આધારે પકડી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, એ પેડલર છે, ત્યાંથી માલ લાવતો હતો કે આમ કોને કોને વેચતો હતો?
એ બાબતે આગળની તપાસ ચાલુમાં છે. હાલ તો આપણે સ્થળ ઉપર જ છીએ, તો આગળની તપાસ કરવામાં ચોક્કસથી આવશે.
કેટલા વર્ષથી કેટલા વર્ષથી?
અ, છેલ્લા બે મહિનાથી એસઓજી પોલીસ તરફથી વોચ રાખવામાં આવી હતી અને આજે સફળતાપૂર્વક આપણે રેડ સક્સેસ કરી છે.
મકાન આ એનું પોતાનું?
હાજી, મકાન એમના પોતાના છે.
ફંડિંગ એ ક્યાંથી લાવતો?
અ, એ બાબતે મેં જે આપને કહ્યું કે તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, અગાઉ પણ માલ સાથે પકડાયેલો હતો?
હા, અગાઉ જે આરોપી છે એ અગાઉ એક વખત એનડીપીએસના કેસમાં આજથી બે વર્ષ પહેલા અને એક પ્રોહિબિશનના ગુનામાં પણ પકડાયેલા છે, એ આપની જાણ છે.
માદક પદાર્થ કઈ?
ગાંજો છે, વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો.